અયોધ્યામાં ભગવાન રામની નિંજ મંદિરમાં થયેલી પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની સુરતની સાથે દેશભરમાં જોવા મળી રહ્યા છે ત્યારે સુરતમાં રામ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ ઉત્સવ દરમિયાન અયોધ્યાથી આવેલા પ્રસાદને લાડુમાં મિશ્રિત કરીને લાડુની સૌથી લાંબી લાઇન રચની ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાપનામાં આવશે આ પ્રસાદ સુરતનીઓને નિઃશુલ્ક રીતે વિતરિત કરવામાં આવશે આગામી એક અને બે માર્ચના રોજ ડ્રાયોમ રિયલ્ટી અને સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા રામ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ અંગે માહિતી આપતા પિયુષભાઈ પૂંજાબેન અને સુરેશભાઈ ગોંડલિયાએ કહ્યું કે એક માર્ચના રોજ રામ ઉત્સવ અંતર્ગત વેસુ સ્થિત ભગવાન મહાવીર યુનિવર્સિટી પ્રાંગણમાં વિદ્યાર્થીઓ દ્વારા લાડુની સૌથી લાંબી લાઈન ગોઠવવામાં આવશે અને ડ્રાયોમ રિયાલિટી અને સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવશે બીજી માર્ચના રોજ રામા ફેસ્ટની ઉજવણી કરવામાં આવશે સરસાણા સ્થિત પ્લેટિનિયમ હોલ ખાતે ઉજવણી દરમિયાન શ્રી રામ ભગવાન પર આધારિત ગીત નૃત્ય રજૂ કરવામાં આવશે સાથે જ રામધૂન અને હનુમાન ચાલીસા પાઠ કરાવશે આ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહેશે અને આ તમામને અયોધ્યા પ્રસાદનું વિતરણ કરવામાં આવશે ઉજવણી પાછળનો ઉદ્દેશ સુરતના લોકોને સુરત ખાતે જ અયોધ્યા ધામનો પ્રસાદ ઉપલબ્ધ કરાવવાના હોવાનું વધુમાં જણાવ્યું હતું હું સુરેશ ગોંડલિયા ચેરમેન ઓફ પ્રાઇમ રિયાલિટી આજે આ જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ લોંગેસ્ટ ક્યુ ઓફ લાડુ આના માટે અમારો પહેલો ભાવ એ હતો કે અયોધ્યામાં અત્યારે આટલા જેટલા બી મેમ્બરો છે જઈ નથી શૈકા પ્રસાદ લેવા રામ ભગવાનનો તો આજે સુરતમાં આ પ્રસાદ ત્યાંથી લાવીને અહીંયાને મિક્સ કરીને ઘરે ઘરે પહોંચે એવો અમારા વિચાર સાથે આજે અમે આ પ્રસંગ જે છે અમે કરી રહ્યા છે ફર્સ્ટ અને સેકન્ડ છે તો સુરતના બધા જે મેમ્બરો છે એને ત્યાં આવીને પ્રસાદ લેવા વિનંતી અને ખાસ આ આની પાછળનો અમારો જો હેતુ છે કે આજે આટલું બધું ત્યાં આગળ અયોધ્યામાં આટલું બધું સરસ રીતે પ્રસંગ ઉજવાયો એવો સેમ પ્રસંગ અહીંયા સુરતમાં ઉજવાય અને બધા એની હાજરી આપે અને એક સેલિબ્રેશન કરે એ અમારો લાગણી છે અને બધા આમાં હાજર રહે અને હું એવું સમજુ છું કે આજે જે ટ્રાયો અમારે જે કંપનીનો મિનિંગ છે એ ભગવાનના નામથી બ્રહ્મા વિષ્ણુ મહેશથી ચાલુ થાય છે અને અમારા ગુરુજી જે છે એ અન્નમ ધૂમ ધૂન કહેવાય જેમાં ચોવીસ કલાક સાત દિવસ સુધી નોન સોમ હરે રામ હરે કૃષ્ણનું આખું જે છે એ ધૂન વગાડે અને એ રીતે આખું કરેલું છે એટલે એનું મહત્વ હિન્દુ ધર્મમાં જેટલા બી મેમ સનાતનમાં છે તે આપણે આપણે બધા એને એને અહીંયા રામ હરે કૃષ્ણ માંથી એડ્યુકેટર આવશે અને પોતે હાજર રહેશે આગલી રાતે આવશે અને બીજે દિવસે ભગવાન મહાવીર ની અંદર અમે જયારે આ રેકોર્ડ અટેમ્પ્ટ કરશું ત્યારે લંડન થી જે વ્યક્તિ આવ્યો હશે એ પોતે નજરો નજર આ વસ્તુ જોશે એની ગણતરી કરશે આના માટે ફૂડ ઇન્સ્પેક્ટર એક્સપર્ટ્સ વિટનેસીસ એટલે કે સાક્ષીઓ બધી જ વસ્તુનું આયોજન અમે કરી રહ્યા છે અને આ બધી ચકાસણી અને લાડુની ક્વોલિટીથી લઈને હાઇજીન કોન્શિયસનેસ જોઈને પછી જ આ રેકોર્ડ આપણાને આપશે આ રેકોર્ડ આપણે કરવા ખાતર નથી કરી રહ્યા કે આ એટલો ઇઝી પણ નથી આપણે એવું વિચારીએ કે ઘરમાં ચાર વસ્તુ આપણે ગોઠવી દીધી ને લાઇન બનાવી દીધીને રેકોર્ડ થઈ ગયું એવું નથી આના માટે ચારથી પાંચ કલાકના પ્રયત્નો છે એની ગાઈડલાઇન્સ છે જે લંડનથી આવી છે જે રજીસ્ટ્રાર સાહેબ સાથે બી અમે ડિસ્કસ કરી સુરેશભાઈ સાથે ડિસ્કસ કરી અને એના પછી હવે અમે ટીમ મેમ્બર જે મેનેજમેન્ટની ટીમ છે એની સાથે આખો રેકોર્ડ ડિસ્કસ કરશું લંડનથી જે વ્યક્તિ આવશે એ પણ અમને સમજાવશે કે એક્ઝેટ આવું હશે તો જ આ રેકોર્ડ સુરતના ભાગે ઇન્ડિયાના ભાગે આવશે એટલે આમાં ઝીરો પોઈન્ટ ઝીરો વન શક્યતા એવી હોય કે કદાચ આ રેકોર્ડ આપણે બ્રેક ના પણ કરી શકીએ પણ અમે અત્યારે તટસ્થ છે ભગવાન શ્રી રામના નામથી કે આ રેકોર્ડ આપણે ગમે તે રીતે ભારત દેશના નામે કરવો છે ટ્રાયોમના નામે કરવો છે સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટના નામે કરવો છે અને ભારત દેશમાં આ નામનો ડંકો વગાડવો છે નમસ્તે મારું નામ પૂજા વ્યાસ છે સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટની હું પ્રેસિડેન્ટ છું અને આજે સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ ટ્રાયમ રિયલ્ટી સુરેશભાઈ ગોંડલિયા પિયુષ વ્યાસ ટ્રસ્ટી ઓફ સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ અને અમારી ટીમ તમારી સમક્ષ હાજર છે એક યુનિક કાર્યક્રમ લઈને જેનું નામ છે રામા ફેસ્ટ ભગવાન શ્રી રામ નવ નિર્માણ થયું જે મંદિર એના માટે અમે બે કાર્યક્રમને એક સાથે કરવા જઈ રહ્યા છે સૌથી પહેલાં આ કાર્યક્રમની સપોર્ટિંગ સિસ્ટમ કે જેણે અમારા આ વિચારને સૌથી વધારે વેગ આપ્યો દેટ ઇઝ ટ્રાયોમ ધ નામ ટ્રાયોમ ઇઝ ઇનફ ટ્રાય બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ ત્રણ શબ્દનો અર્થ જે કંપનીમાં છે સુરેશભાઈ ગોંડલિયા એમની વિચારધારા સાથે આયોજન છે જેમણે ભગવાન શ્રી રામની પ્રસાદી અયોધ્યાથી લાવીને સુરતમાં લોકો સુધી પહોંચાડવાના અમારા વિચારને વેગ આપ્યો સપોર્ટ આપ્યો તો સૌપ્રથમ એમનો હું આભાર માનું છું સુરેશભાઈ કે આ વિચારને તમે અમારા આગળ કર્યો